So that's my YouTube family and welcome to my YouTube channel. આજે છે અમારે વર્ક ફ્રોમ હોમ અને 3:20 થઈ છે, 3:20 જેવું થયું છે અને અમે રાહ જોઈએ છે મારા ભાઈની કે જે આજે એનું Christmas vacation પડવાનું છે તો ઘરે આવશે. અસલનો તડકો નીકળ્યો છે મીઠો મીઠો. અને અમારા ભાભી અને અમે બે વર્ક ફ્રોમ હોમ કરીએ છીએ અને અમે રાહ જોઈએ કે કાં તો અમારું H&Mનું પાર્સલ વહેલું આવે, કુરિયર સેલના નામે. અમે બે સેલના નામે આમ કહીએ કે લૂંટ મચાઈ દીધી છે. પણ મારી પાસે તેનું કારણ છે, કેમ કે મેં તો ઇન્ડિયામાં અમારા મમ્મીને જ્યારે ત્યારે જશે ને તો એમ કે ફેબ્રુઆરીમાં કે ડિસેમ્બરમાં, સોરી, ડિસેમ્બર તો ઓલરેડી ચાલે છે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં મારી મમ્મીનું વિચારીએ જ ને જ્યારે જવાનું, તો એની માટે હું મારા ફેમિલી માટે શોપિંગ કરવાનું વિચારું છું કે બધા માટે થોડું ઘણું કંઈક, બધા માટે થોડું ઘણું કંઈક મોકલું. એ અસલ તડકો નીકળો, એ આવી ગયું H&M.
H&M કાતા.
ઊભી રે. એટલે એ અલે કોણ આવ્યું?
યાર, પપ્પા જ હોવા જોઈએ, નહીં તો પોપટ થાય. અલગ હવાના હાઈપ કરીએ છે. અલગ પપ્પા આવશે, પપ્પા આવશે.
હા, એને બિચારાને આમાં ક્યાંય કે આમાં હોય ને તમે એક જ શીખવાડ, કોણ આવશે અલગ?
અરે કોણ આવ્યું?
એ
અરે કોણ આવ્યું?
મારો ભાઈ આવી ગયો છે. અમારી ક્રિસમસ આવી ગઈ છે ગાઈસ. તાળીઓ પાડવા વિનંતી. અલે તાળી પાડો, ક્રિસમસ આવી ગયું રાણાભાઈ જોડે.
એ મારો હાવજ આવ્યો, એ મારો દીકરો આવ્યો, એ મારું પટુડિયું આવ્યું.
અલે ખાસું છે, યુનિફોર્મ છે.
પટુડિયું કાં ગયું? પપ્પાને લેવા ગયો?
હા.
પપ્પા પોલીસ વાળો છે.
ઓહો હો, અમે કાયમ પોલીસ થી બીવડાવ્યા.
અલે કોણ છે પપ્પા?
આલમી કે આલમી.
પપ્પા બસ માં વાસરો પહેરો તમને.
એ જતા ઈ તો ગલી ગલી થાય. અમારો રિએક્શન રેકોર્ડ કરવું બહુ જરૂરી છે. હે ગાઈસ, આવી ગયું છે અમારું ક્રિસમસનું વેકેશન. અમે બધી જગ્યાએ હવે જ્યાં જાશું એના વ્લોગ ઉતારશું, પણ સૌથી મેઇન તો પેલા ક્રિસમસ. અલેખ, હાય કહી દે બધાને.
હાય કે.
હા, એને કે સીતારામ કે.
કેમ કરાય? આમ કરાય, સીતારામ.
સદેવીદાસ.
હાથ જોડો, હાથ જોડો, સીતારામ.
કે સતદેવીદાસ કે.
કે સદેવીદાસ, સદેવીદાસ. અમે બે પાછા કામ કરવા ઉપર આવી ગયા, કેમ કે અમારે હજી 1.5 કલાક બાકી છે અને મારે અને શિવાની બેયને કાઇન્ડ ઓફ ડેડલાઇન જેવું છે કે અમારે બેયને એક બે દીમાં કામ આપવાનું છે. અમે ઈચ્છીએ ના ઈચ્છીએ, અમારે તો ઉપર આવવું જ પડ્યું. પહેલાં ત્રણેય લોકો ધીંગા મસ્તી કરે છે અને હું ને શિવાની ઉપર કામ કરીએ છીએ. હવે રાણાને હક નહીં થાય ને એટલે આવ જા આવ જા કરશે. પણ ફેસ્ટિવલ્સ આવા જ હોય, આપણી એવી જ અપેક્ષા, રાઈટ, કે બધા ઘરના ભેગા હોય અને ધીંગા મસ્તી ધમાલ થતું હોય અને ભેગું ભેગું ભલે કામ હોય, પણ અમે બધા બહુ એક્સાઇટેડ છીએ કે નેક્સ્ટ ટુ નેક્સ્ટ વીક અમારે બધાને રજા પડે છે. રાણાને એક વીક વહેલાં પડી ગઈ, મારી હવે નેક્સ્ટ વીક પડે છે અને શિવાની, મારી ને શિવાની જોડે પડે છે. તારે આજે એક સોમવાર છે, નહીં?
મંડે.
હા, મારી શુક્રવારે પણ પતી જાય છે અને એને એક મંડે છે 22ndનો, પછી એને રજા. એટલે અમે નાતાલ, ગુજરાતીઓમાં ક્રિસમસને એ કેમ એવું કહેવાય નાતાલ, હે? ખબર કેવું આમ તું જો, આપણે આમ જનરલી તું જો તો આપણે એને ક્રિસમસ કહીએ, હે? કેનેડામાં એને આપણે ક્રિસમસ કહીએ અને એ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં એને નાતાલ કહીએ.
યાર, અમે જીસસ કે તો આપણે ઈસુ ખ્રિસ્તી કહીએ.
અહીંયા હા, યસ, આપણે જીસસને ઈસુ ખ્રિસ્તી કહીએ.
તો એવી રીતે અલગ અલગ નામ છે.
કમેન્ટમાં મને કહો તમે કે આમાં તમારો શું વિચાર છે કે આપણે એક્ઝેક્ટ ક્રિસમસને નાતાલ કેમ કહીએ ને જીસસ ક્રાઇસ્ટને ઈસુ ખ્રિસ્તી? એક ક્રાઇસ્ટ એટલે તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ. એ તો એ થયું, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ખ્રિસ્તી જ ને?
શીખ, ઈસાઈ, હા.
ખ્રિસ્તી, ઓકે. બહુ નોલેજ નથી, એટલે તમે આમાં કમેન્ટ એમ કરીને એમ કહો કે કેમ આપણે ક્રિસમસને નાતાલ કહીએ છીએ અને જીસસ ક્રાઇસ્ટને ઈશુ ખ્રિસ્તી. નોલેજ હોવી જરૂરી છે. પણ યસ, અમે આવું બધું કરીએ છીએ. અમે બહુ બધી ક્રિસમસની શોપિંગ કરીએ અને હું ઘણીવાર તો વિડીયોઝ બિલકુલ નથી બનાવતી, કેમ કે અમે બધા શોપિંગમાં એટલા બિઝી હોય. છતાંય હું ટ્રાય તો કરું છું એમ કે ટાઈમે ટાઈમે. ટોરોન્ટો ડાઉનટાઉન ગયા હતા તો એનો વ્લોગ, મિની વ્લોગ ઉતાર્યો હતો, જે વ્લોગ ઉતારવો જોઈએ મારે. એટલે એવું બધું અમે કરીએ છીએ. તો અમારા વ્લોગ એન્જોય કરવા વિનંતી આગળ જોવા માટે. પણ હવે અમે ટ્રાય કરશું કે અમે વધુ વ્લોગ ઉતારીએ વેકેશનમાં તો ખાસ કરીને.